નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે શીખી રહ્યા છીએ પ્રકરણ નંબર સાત, અપૂર્ણાંક સંખ્યાઓ. આ અગાઉ આપણે બે ભાગમાં અપૂર્ણાંક એટલે શું, ત્યારબાદ અપૂર્ણાંકના પ્રકાર શુદ્ધ અપૂર્ણાંક, અશુદ્ધ અપૂર્ણાંક અને મિશ્ર અપૂર્ણાંક તેની સમજૂતી મેળવી. એ સાથે આપણે અપૂર્ણાંકને સંખ્યા રેખા પર કઈ રીતે દર્શાવીએ તેની પણ સમજૂતી મેળવી ચૂક્યા છે. હવે આ ભાગમાં આપણે શુદ્ધ અપૂર્ણાંક અને અપૂર્ણાંક અશુદ્ધ અપૂર્ણાંકને ઉદાહરણ દ્વારા સમજીશું અને ત્યારબાદ અશુદ્ધ અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકમાં અથવા મિશ્ર અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંકમાં કઈ રીતે ફેરવી શકાય તેની સમજૂતી મેળવીશું. તો શરૂ કરીએ આ વિડીયો. સૌપ્રથમ પહેલો પ્રશ્ન છે કે જેમાં આપેલ અપૂર્ણાંકોને શુદ્ધ અને અશુદ્ધ અપૂર્ણાંકમાં વિભાજિત કરવાનું છે, એટલે કે આપણે શુદ્ધ અને અશુદ્ધ અપૂર્ણાંકો અલગ પાડવાના છે. તો અહીં તમને ઘણા બધા અપૂર્ણાંકો આપેલ છે, તે પૈકી આપણે શુદ્ધ અપૂર્ણાંક અને અશુદ્ધ અપૂર્ણાંકમાં વર્ગીકરણ કરીશું. તો સૌપ્રથમ આપણે શુદ્ધ અપૂર્ણાંકની વાત કરીએ તો આપણે અગાઉ વ્યાખ્યા સમજી ચૂક્યા છે કે શુદ્ધ અપૂર્ણાંક એટલે શું, કે જેનો અંશ નાનો અને છેદ મોટો, એટલે કે અંશ કરતાં છેદ મોટો હોય એવા અપૂર્ણાંકને શુદ્ધ અપૂર્ણાંક કહે છે. તો અહીં આપેલ અપૂર્ણાંકોમાં આપણે એવા અપૂર્ણાંકોને શોધીશું કે જેમાં અંશ કરતાં છેદ મોટો હોય. તો એવા અપૂર્ણાંકો તમે અહીં જોઈ શકો, બેના છેદમાં ત્રણ, પાંચના છેદમાં છ, દસના છેદમાં સત્તર, ચારના છેદમાં નવ, પાંચના છેદમાં સાત, પાંચના છેદમાં સોળ, બાવીસના છેદમાં ચુમ્માલીસ, ત્રણના છેદમાં પાંચ અને સાતના છેદમાં નવ. આ દરેક અપૂર્ણાંકમાં અંશ કરતાં છેદ મોટો છે, માટે આ અપૂર્ણાંકોને આપણે શુદ્ધ અપૂર્ણાંક કહીશું. ત્યારબાદ હવે આપણે અશુદ્ધ અપૂર્ણાંકને વર્ગીકૃત કરીએ તો અશુદ્ધ અપૂર્ણાંક એટલે શું, કે જેનો અંશ મોટો અને છેદ નાનો, એટલે કે છેદ કરતાં અંશ મોટો હોય તો એવા અપૂર્ણાંકોને અશુદ્ધ અપૂર્ણાંક કહે છે. તો આપેલ અપૂર્ણાંકોમાં અશુદ્ધ અપૂર્ણાંકોની વાત કરીએ તો એકત્રીસના છેદમાં તેર, આઠના છેદમાં ત્રણ, એકતાલીસના છેદમાં અગિયાર, પંદરના છેદમાં પાંચ, તેતાલીસના છેદમાં એકવીસ અને સત્તરના છેદમાં સાત. આમ અશુદ્ધ અપૂર્ણાંક કે જેમાં છેદ કરતાં અંશ મોટો. તો આ પ્રશ્નમાં આપણે શુદ્ધ અપૂર્ણાંક અને અશુદ્ધ અપૂર્ણાંકની સમજૂતી મેળવીને સાથે એનું વર્ગીકરણ જોયું. હવે આગળ વધીશું.
જેમાં આપણે શીખીએ કે જો અપૂર્ણાંક અશુદ્ધ હોય તો આપણે એને મિશ્ર અપૂર્ણાંકમાં રૂપાંતર કરી શકીએ. જો અપૂર્ણાંક મિશ્ર હોય તો એને આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં રૂપાંતર કરી શકીએ. તો એને સમજીએ. સૌપ્રથમ ઉદાહરણમાં એક અપૂર્ણાંક આપેલ છે એકસો ઓગણ્યાસીના છેદમાં અગિયાર. અહીં તમે જોઈ શકો કે છેદ કરતાં અંશ મોટો છે, એટલે આપેલ અપૂર્ણાંક અશુદ્ધ અપૂર્ણાંક છે. અંશ મોટો હોય અને છેદ નાનો હોય તો એને અશુદ્ધ અપૂર્ણાંક કહે છે. તો હવે અશુદ્ધ અપૂર્ણાંકને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં રૂપાંતર કરી શકીએ. હવે મિશ્ર અપૂર્ણાંક એટલે શું? તો મિશ્ર અપૂર્ણાંક એટલે કે જેમાં પૂર્ણાંક અને અપૂર્ણાંકનું મિશ્રણ હોય, એટલે કે જેમાં પૂર્ણાંક પણ આવે છે અને અપૂર્ણાંક પણ આવે છે. આ બે જ્યારે ભેગા થાય ત્યારે એને આપણે મિશ્ર અપૂર્ણાંક કહીશું. પૂર્ણાંક અને અપૂર્ણાંકનું મિશ્રણ એટલે એને કહેવાય મિશ્ર અપૂર્ણાંક. તો હવે એ કઈ રીતે રૂપાંતર કરી શકીએ? તો એના માટે આપણે કરીશું ભાગાકાર. અંશને આપણે છેદ વડે ભાગીશું, કારણ કે અંશ મોટો હોય છે છેદ કરતાં. તો અહીં તમે જોશો કે એકસો ઓગણ્યાસીના છેદમાં અગિયાર, તો આપણે એકસો ઓગણ્યાસીને અગિયાર વડે ભાગીશું. સૌપ્રથમ ભાગ જશે અગિયાર એકુ અગિયાર, સત્તરમાંથી અગિયાર બાદ કરતાં વધે છે છ. ઉપરથી આપણે નવને નીચે ઉતારીશું અને અગિયારના ઘડિયામાં ઓગણસિત્તેર કરતાં નાની સંખ્યા આવશે અગિયાર છંગ છાસઠ, અને ઓગણસિત્તેરમાંથી છાસઠ બાદ કરતાં આપણને મળે છે ત્રણ. હવે આની ગોઠવણી સમજો. માથા પર જે ભાગફળ આવે છે એ બને છે આપણો પૂર્ણાંક, જેને આપણે સૌથી આગળ લખીશું, એટલે કે સોળ પૂર્ણાંક. ત્યારબાદ શેષમાં વધે છે ત્રણ, તેને આપણે લઈ જઈશું અંશમાં અને આપણે ભાગાકાર કર્યો અગિયાર વડે, તેને મૂકીશું છેદમાં. તો એની ગોઠવણી આ રીતે બનશે સોળ પૂર્ણાંક ત્રણની છેદમાં અગિયાર. અહીં સૌથી આગળ જે ભાગફળમાં મળેલ સોળને આપણે દર્શાવ્યા છે એ છે આપણો પૂર્ણાંક, એટલે સોળ પૂર્ણાંક બની જશે અને ત્રણની છેદમાં અગિયાર એ અપૂર્ણાંક છે, એટલે અહીં પૂર્ણાંક અને અપૂર્ણાંકનું મિશ્રણ છે, માટે આપણે અશુદ્ધ અપૂર્ણાંકને આ રીતે મિશ્ર અપૂર્ણાંકમાં રૂપાંતર કરી શકીએ. આગળ જોઈએ એટલે વધુ ખ્યાલ આવશે. બીજો અપૂર્ણાંક છે સિત્તેરના છેદમાં નવ. અહીં પણ તમે જોઈ શકો કે સિત્તેર એટલે કે અંશ છેદ કરતાં મોટો છે, તો આપણે ભાગાકાર કરીને એને આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં રૂપાંતર કરીશું. તો એના માટે આપણે ભાગાકાર કરીએ સિત્તેર ભાગ્યા નવ. હવે નવના ઘડિયામાં સિત્તેર આવતા નથી, તેનાથી નાની સંખ્યા થશે નવ સતામ ત્રેસઠ અને સિત્તેરમાંથી ત્રેસઠ બાદ કરતા આપણને મળે છે સાત. હવે આને આપણે મિશ્ર અપૂર્ણાંકના સ્વરૂપમાં લખીશું તો ભાગફળમાં મળે છે સાત, એટલે આપણે સાતને પૂર્ણાંકમાં આગળ લખીશું. ત્યારબાદ શેષ છે સાત, જેને આપણે અંશમાં લખીશું અને આપણે ભાગાકાર કર્યો નવ વડે, જેને આપણે છેદમાં લખીશું. તો આપણો જવાબ થશે સાત પૂર્ણાંક સાતની છેદમાં નવ, જેને આપણે મિશ્ર અપૂર્ણાંક કહીશું. આ રીતે આપણે ભાગાકાર કરીને અશુદ્ધ અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકમાં રૂપાંતર કરી શકીએ. આગળ વધીએ પ્રશ્ન નંબર ત્રણ, તેમાં પણ આપેલ અશુદ્ધ અપૂર્ણાંકને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં રૂપાંતર કરવાના છીએ. તો અહીં તમે જોઈ શકો, સૌપ્રથમ અપૂર્ણાંક તમને આપેલ છે ઓગણત્રીસના છેદમાં પાંચ. અહીં પણ તમે જોઈ શકો કે ઓગણત્રીસ એટલે કે અંશ છેદ પાંચ કરતાં મોટો છે, તો આપણે ભાગાકાર કરીશું ઓગણત્રીસ ભાગ્યા પાંચ. સૌપ્રથમ ભાગ પાંચ પચામ પચીસ, ઓગણત્રીસમાંથી પચીસ બાદ કરતાં આપણને મળે છે ચાર. તો હવે આપણે એને લખી શકીએ. ભાગફળમાં પાંચ છે એટલે પાંચને આગળ લખીશું, પાંચ પૂર્ણાંક, શેષમાં ચાર છે જેને અંશમાં લખીશું અને આપણે ભાગ્યું પાંચ વડે એટલે છેદમાં પાંચ. તો આપણો મિશ્ર અપૂર્ણાંક બની જશે પાંચ પૂર્ણાંક ચારની છેદમાં પાંચ. આ રીતે આગળના દાખલાની સમજૂતી મેળવીએ કે જેમાં અશુદ્ધ અપૂર્ણાંક તરીકે આપણને આપેલ છે સત્યાસીના છેદમાં અગિયાર. અહીં પણ અંશ સત્યાસી એ છેદ અગિયાર કરતાં મોટો છે, તો આપણે હવે સત્યાસીને અગિયાર વડે ભાગીને એને મિશ્ર અપૂર્ણાંકમાં રૂપાંતર કરીશું. અગિયારના ઘડિયામાં સત્યાસી કરતાં નાની સંખ્યા આવે છે અગિયાર સત્તા સિત્તોતેર, સત્યાસીમાંથી સિત્તોતેરને બાદ કરતાં જવાબમાં મળે છે દસ. તો હવે આપણે એને મિશ્ર અપૂર્ણાંકમાં લખી શકીએ. ભાગફળમાં છે સાત એટલે સાત પૂર્ણાંક, શેષમાં છે દસ એટલે દસને અંશમાં લખીશું અને છેદમાં આવશે અગિયાર, તો રૂપાંતર થશે સાત પૂર્ણાંક દસની છેદમાં અગિયાર. આમ આ પ્રશ્નમાં આપણે અશુદ્ધ અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકમાં કઈ રીતે રૂપાંતર કરી શકીએ તેની સમજૂતી મેળવી. હવે આગળ વધીશું કે જેમાં આપણે મિશ્ર અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંકમાં રૂપાંતર કરીશું. મિશ્ર અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંકમાં કઈ રીતે રૂપાંતર કરી શકીએ તેની સમજૂતી હવે આપણે મેળવીશું. સૌપ્રથમ પ્રશ્ન ચાર કે જેમાં ઉદાહરણનો દાખલો તમને આપેલ છે, જેમાં મિશ્ર સંખ્યા આપેલ છે ત્રણ પૂર્ણાંક પાંચની છેદમાં આઠ, ત્રણ પૂર્ણાંક પાંચની છેદમાં આઠ. હવે આ મિશ્ર અપૂર્ણાંક છે એને આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં રૂપાંતર કરીશું. તો સૌપ્રથમ તમે જોશો કે અહીં પૂર્ણાંક ત્રણ છે જેને છેદ સાથે આપણે ગુણીશું.
પૂર્ણાંક ત્રણનો ગુણાકાર છેદ સાથે, એટલે કે ત્રણ ગુણ્યા આઠ અથવા આપણે લખી શકીએ આઠ ગુણ્યા ત્રણ, અને અંશમાં જે પાંચ છે તે આમાં આપણે ઉમેરીશું એટલે પ્લસ કરીશું. ફરી સમજીશું, ત્રણને આઠ સાથે ગુણીશું એટલે કે ત્રણ ગુણ્યા આઠ અને અંશમાં પાંચ છે તે આપણે પ્લસ કરીશું એટલે પ્લસ પાંચ અને છેદમાં આઠ જેમના તેમ. ત્રણનો આઠ સાથે ગુણાકાર કરીએ તો આપણને મળે છે ચોવીસ વત્તા પાંચ અને છેદમાં આઠ. ચોવીસમાં પાંચ ઉમેરીએ તો આપણને જવાબમાં મળશે ઓગણત્રીસ અને છેદમાં આઠ. તો તમે જોઈ શકો અંશ ઓગણત્રીસ છેદ આઠ કરતાં મોટો છે, એટલે આ અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંક કહેવાય. તો રકમમાં આપેલ હતો મિશ્ર અપૂર્ણાંક અને તેનું રૂપાંતર આપણે કર્યું અશુદ્ધ. રકમમાં આપેલો હતો અપૂર્ણાંક મિશ્ર અપૂર્ણાંક ને તેનું રૂપાંતર આપણે કર્યું અશુદ્ધ અપૂર્ણાંકમાં. આ રીતે હવે આપણે સ્વાધ્યાયપોથીના દાખલાની સમજૂતી મેળવીએ, જેમાં પહેલો દાખલો છે ત્રણ પૂર્ણાંક તેરના છેદમાં અઠ્ઠાવીસ. ત્રણ પૂર્ણાંક તેરના છેદમાં અઠ્ઠાવીસ. તો સૌપ્રથમ આપણે ત્રણ અને અઠ્ઠાવીસનો ગુણાકાર કરીશું, એટલે કે ત્રણ ગુણ્યા અઠ્ઠાવીસ અને અંશમાં તેર આપેલ છે તે આપણે પ્લસ કરીશું અને છેદમાં થશે અઠ્ઠાવીસ. ત્રણ અને અઠ્ઠાવીસનો ગુણાકાર કરતાં આપણને મળે છે ચોર્યાસી વત્તા તેર અને છેદમાં અઠ્ઠાવીસ. ચોર્યાસી અને તેરનો સરવાળો કરીએ તો આપણને જવાબમાં મળે છે સત્તાણુંના છેદમાં અઠ્ઠાવીસ અને સત્તાણુંના છેદમાં અઠ્ઠાવીસ એ અશુદ્ધ અપૂર્ણાંક છે. આગળ વધીએ, પ્રશ્ન નંબર પાંચ. તેમાં પણ આપણે મિશ્ર સંખ્યા છે એને આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં રૂપાંતર કરવાનું છે. સૌપ્રથમ પહેલો દાખલો કે જેમાં તમને મિશ્ર સંખ્યા આપેલ છે પાંચ પૂર્ણાંક બેની છેદમાં સાત. તો સૌપ્રથમ આપણે અગાઉ શીખ્યા તે મુજબ સૌપ્રથમ પાંચ અને સાતનો ગુણાકાર કરીશું અને અંશના બે એમાં પ્લસ કરીશું, એટલે કે પાંચ ગુણ્યા સાત વત્તા બે અને છેદમાં થશે સાત. પાંચ અને સાતનો ગુણાકાર થશે પાંત્રીસ વત્તા બે છેદમાં સાત અને પાંત્રીસમાં બે ઉમેરીએ તો આપણને મળે છે સાડત્રીસ અને છેદમાં છે સાત. તો આપણો જવાબ આવશે સાડત્રીસના છેદમાં સાત, જેને આપણે અશુદ્ધ અપૂર્ણાંક કહીશું. ત્યારબાદ દાખલા નંબર બે, જેની રકમ છે સાત પૂર્ણાંક ત્રણની છેદમાં તેર. અહીં આપણે પૂર્ણાંક સાતને તેર સાથે ગુણીશું અને અંશના ત્રણ તેમાં ઉમેરીશું, એટલે કે સાત ગુણ્યા તેર અને વત્તા ત્રણ અને છેદમાં છે સાત.
સૌપ્રથમ સાત અને તેરનો ગુણાકાર કરીશું તો તે થાય છે એકાણું, તેર સત્તામ એકાણું વત્તા ત્રણ અને છેદમાં સાત. એકાણુંમાં ત્રણ ઉમેરીએ એટલે આપણને જવાબમાં મળશે ચોરાણુંના છેદમાં તેર, એટલે આપણો જવાબ થશે ચોરાણુંના છેદમાં તેર. આમ અહીં આપણે આ પ્રશ્નમાં મિશ્ર સંખ્યાને એટલે કે મિશ્ર અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંકમાં રૂપાંતર કરીએ. તો અહીં આપણે બે અગત્યના પ્રશ્નની સમજૂતી મેળવી. પહેલો પ્રશ્ન કે જેમાં અશુદ્ધ અપૂર્ણાંકને મિશ્ર સંખ્યામાં રૂપાંતર કર્યું, કે જેમાં આપણે ભાગાકાર કરીને રૂપાંતર કર્યું, અને ત્યારબાદ મિશ્ર સંખ્યાને અશુદ્ધ અપૂર્ણાંકમાં રૂપાંતર કર્યું કે જેમાં ગુણાકાર અને સરવાળાનો ઉપયોગ કર્યો. આમ અહીં આપણે આ ભાગમાં શુદ્ધ અને અશુદ્ધ અપૂર્ણાંકના રૂપાંતરની સમજૂતી મેળવી. હવે પછીના ભાગમાં આપણે અપૂર્ણાંકના બીજા પ્રકારો સમ અપૂર્ણાંકની સમજૂતી મેળવીશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી એને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્ર વર્તુળમાં શેર કરજો. અને બીજા કોઈ વિષયના વિડીયો જો તમને જોઈતા હોય તો તે અંગે કોમેન્ટ કરજો. Thank you.